ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પરફેક્ટ માપ સાથે નાનખટાઈ બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે અડધો કપ ઘી લીધું છે, તેને આ રીતનું લેવાનું છે, કઠણ મેલ્ટેડ નહીં લેવાનું નાનખટાઈમાં. તો હવે આપણે બાઉલમાં લઈ લઈશું એ ઘીને. તમારી પાસે મેલ્ટેડ ઘી હોય તો આ રીતે ફ્રીજમાં મૂકીને એને કઠણ કરી લેવાનું. તો અહીંયા ઘી લઈ લીધું છે, તો હવે એ જ કપથી આપણે ખાંડ લઈશું અડધો કપ, એને પણ ચારીને લઈ લઈશું આપણે, જેથી આ ગાંગડા હોય તો નીકળી જાય. આપણે દરેલી ખાંડ લઈ લીધી છે, તો હવે ચારી લીધી છે ખાંડને આપણે આ રીતે. હવે આ રીતે વિસ્કરથી આપણે એને મિક્સ કરી લઈશું, જેથી ક્રીમી ટાઈપ ના થઈ જાય ને એ રીતનું એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈશું આપણે એને, જેથી ટેક્સચર ક્રીમી થઈ જશે આપણું અને હવાના કણ કણ ભરાશે અંદર, એટલે આપણી નાનખટાઈ સરસ થશે. આ રીતે આપણે સતત હલાવતા જ રહેવાનું છે. પાંચથી સાત મિનિટ સુધી આ રીતે ફેટી લીધું છે, તો જોઈ શકો છો એકદમ ક્રીમી ટેક્સચર આપણું થઈ ગયું છે આ રીતનું. તો હવે આપણે અંદર લોટ એડ કરી દઈશું બીજા બધા. તો હવે આપણે મેદાનો લોટ એક કપ લઈ લઈશું. તમે મેદાની જગ્યા પર ઘઉંનો લોટ બી લઈ શકો છો. અહીંયા અડધો કપ બેસન લઈશું આપણે અને વન ફોર્થ કપ રવો લઈશું. તો મેં અહીંયા આગળ ઝીણો રવો લીધો છે, તમારા જોડે મોટો હોય તો ઝીણો કરી લેવાનો મિક્સરમાં એડ કરીને. હવે બધું આપણે ચારી લઈશું. હવે આપણે ચારી લીધું છે બધું. હવે એની અંદર આપણે બેકિંગ સોડા એડ કરીશું. વન વન ટુ ટીસ્પૂન આપણે સોડા એડ કરીશું. માપથી બેકિંગ પાવડર એડ કરીશું આપણે. ચપટી મીઠું એડ કરીશું આપણે. ચારી લઈશું એને બી જોડે જોડે જ. હવે એક ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું બધું આપણે. તો આ રીતે હાથેથી આપણે ભેગો જ કરવાનો છે લોટને, તો આપણી સરસ નાનખટાઈ બનશે. આપણે એને મસળવાનો નથી. તો આપણે કમ્પ્લીટ માપ પડી છે. તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે ખાંડ એડ કરવાની. તો આપણે આ રીતનો લોટ બાંધી લેવાનો છે. હવે તમારે આ રીતનો લોટ ના બંધાતો હોય તો તમારે અંદર બે ચમચી જેવું દૂધ એડ કરી દેવાનું. તો મારો કમ્પ્લીટ બંધાઈ ગયો છે આ રીતનો સરસ. આપણે એને વીસ મિનિટ માટે ફ્રીજમાં રાખી દઈશું, જેથી કઠણ આપણે થઈ જાય, ઘી ઠરી જાય અંદર, તો સરસ નાનખટાઈ બને આપણી. તો આપણે ઢાંકીને એને ફ્રીજમાં મૂકી દઈશું વીસ મિનિટ માટે. હવે આ નાનખટાઈને આપણે કઢાઈમાં બનાવીએ છીએ. અહીંયા કઢાઈમાં મેં એક વાડકો મીઠું લઈ લીધું છે. હવે આપણે એને ગરમ કરવા મૂકી દઈશું. તો આ રીતનું મીઠું લીધું છે, તમે એની જગ્યા પર રેતી બી લઈ શકો છો. આ રીતે આપણે પાથરી લઈશું મીઠાને.
તો એકદમ ધીમા તાપે આપણે એને ગરમ થવા દઈશું ઢાંકીને. તો આ રીતની પ્લેટને મેં અહીંયા આ રીતે પેપર એ કરી લીધું છે, રેપ કરી લીધું છે પીસને. હવે એની પર થોડુંક ઘી લગાડી લઈશું આપણે. ઘીથી ગ્રીસ કરી લઈશું પ્લેટને આપણે સરસ આ રીતે. તમારી જોડે આ પેપર ના હોય તો તમે બટર પેપરનો બી યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે બધે લગાડી લીધું છે. હવે લોટને બી વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે ટેસ્ટ આપે તો સરસ એવો કઠણ થઈ ગયો છે. તેમાંય થોડોક આપણે ગુલ્લો લઈ લઈશું અને આ રીતે ગોળો વાર લેવાનો છે એનો સરસ. ખાલી આપણે આ રીતનો ગોળો જ વારવાનો છે, એને પ્રેસ નથી કરવાનું. એની પર આપણે પિસ્તાની કતરણ એડ કરીશું આ રીતે. આ રીતે આપણે બધા બનાવી લઈશું. આ રીતે આપણે નાના નાના બોલ્સ વાળી લીધા છે બધાય. તો આપણે એને બેક થવા મૂકવાનું છે. તો આ રીતના છૂટા છૂટા આપણે બોલ્સ મૂકી દેવાના છે, જેથી એ ફૂલશે ને તો સરસ આપણી નાનખટાઈનો શેપ આવી જશે એમાં આ રીતનો. અહીંયા મેં પાંચ મૂકી છે આ રીતની છૂટી છૂટી. હવે આપણે એને બેક કરવા મૂકી દઈશું. તો આપણે મીઠું પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પ્લેટને મૂકી દઈશું અંદર અને ઢાંકી અને વીસથી બાવીસ મિનિટ સુધી થવા દઈશું એને આપણે ધીમા તાપે. આપણે બેક કરે નાનખટાઈને બાવીસ મિનિટ થઈ ગયા છે. તો હવે આપણે ચેક કરી લઈશું. સરસ સરસ આપણી નાનખટાઈ રેડી થઈ ગઈ છે. હવે કઢાઈમાં અહીં આપણે બહાર કરી લઈશું. તો આપણે બહાર કાઢી લીધી છે. હવે નાનખટાઈને આપણે ઠંડી થવા દઈશું, પછી એ સરસ નીકળશે. અત્યારે ઉચકીશું તો એ હશે એટલા માટે. તો આપણી નાનખટાઈ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું અને થોડી હજુ ઠંડી થવા દઈશું. આ રીતે આપણે બીજી બધી નાનખટાઈ બનાવી લઈશું. આપણે બધી નાનખટાઈ બેક થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે બધી નાનખટાઈ. હવે આપણે સર્વ કરી લેવાની છે. અહીંયા પ્લેટમાં આપણે નાનખટાઈ લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ નાનખટાઈ આપણી રેડી થઈ ગઈ છે. તો આપણી નાનખટાઈ બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.